જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણા સૌની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કહાનીને અંત સુધી જરૂરથી સાંભળજો. આજે ખૂબ જ ગરમી હતી. ગરમીના લીધે હર કોઈ પરેશાન હતો. ત્યારે વિમળાબેન પોતાના રૂમના દરવાજા પાસે બેઠા હતા, કેમ કે એમના ઘરે લાઇટ જતી રહી હતી. આમ પણ તેમના રૂમમાં જે પંખો લટકેલો હતો તે ખૂબ જ ઓછી હવા ફેંકતો હતો. ગરમીના કારણે તેમની હાલત પણ ખરાબ થઈ ગઈ હતી. ત્યારે કંઈ સમજાતું ન હતું. થોડાક દિવસથી વિમળાબેનની માનસિક સ્થિતિ પણ સારી ન હતી. ત્યારે અચાનક તે દરવાજા પાસેથી ઊભા થઈ ગયા અને બહાર આંગણામાં રાખેલી પાણીના ટાંકાની પાસે આવીને બેસી ગયા અને પોતાની સાડી કાઢીને ત્યાં જ બેસીને પોતાના ઉપર પાણી રેડવા લાગ્યા. ત્યારે એમનો 5 વર્ષનો મોટો પુત્ર આદિત્ય બહાર આવ્યો અને કહેવા લાગ્યો, આ દાદી પાગલની જેમ બહાર નાહી રહ્યા છે, દાદી તો બાથરૂમમાં નથી નાહતા. 5 વર્ષનો આદિત્ય અને 3 વર્ષની નવ્યા જ્યારે પોતાની દાદીને બહાર આંગણામાં જ નાતા જોયા તો હસી હસીને એની દાદીનો મજાક ઉડાવવા લાગ્યા. ત્યારે જ તે બંનેનો અવાજ સાંભળીને તેમની વહુ સાધના બહાર આવી અને પોતાના સાસુ વિમળાબેનને બહાર ખુલ્લામાં નાતા જોઈને તે બોલી, હે ભગવાન, આ ડોશીને તો જરાય શરમ જ નથી. જ્યાં ઈચ્છા થાય ત્યાં બેસીને નાઈ લે છે, શરમ નામની કોઈ વસ્તુ જ નથી. એમ તો તે વિચારતા પણ નથી કે ઘરમાં વહુ, દીકરો અને નાના બાળકો પણ છે. આ ડોશીમાં તો પાગલ થઈ ગયા લાગે છે અને સાથે સાથે અમને પણ પાગલ કરી મૂકશે. ચાલો છોકરાઓ, તમે બંને અંદર રૂમમાં જતા રહો, આનું કોઈ ઠેકાણું નથી, ક્યારેક કોઈને કંઈ નુકસાન પહોંચાડી દેશે. સાધનાબેન તેના બંને બાળકોને હાથ પકડીને એમને અંદર રૂમમાં લઈ ગયા. વિમળાબેન નાહીને કંઈ પણ બોલ્યા વગર પોતાના કપડાં પહેરીને તેમના રૂમમાં જતા રહ્યા. બીજા દિવસે જ્યારે સવારે વિમળાબેનની પડોસણ ભાનુબેન સવારે ઉઠી અને બહાર આંગણામાં આવ્યા તો એ વિમળાબેનને જોઈને ચોંકી ગયા. ત્યારે વિમળાબેન તેના આંગણામાં કૂતરાની થાળીમાં રાખેલી રોટલી ખાઈ રહ્યા હતા. ત્યારે ભાનુબેને એને કહ્યું, અરે વિમળાબેન, તમે આ શું કરી રહ્યા છો? આ તો કૂતરા માટે જમવાનું છે, તમે આ ન ખાઓ. હાલો મારી સાથે મારા ઘરે હાલો, હું તમને નાસ્તો બનાવીને આપું છું. ત્યારે ભાનુબેન વિમળાબેનનો હાથ પકડીને તેમને પોતાની સાથે લઈ ગયા અને ઘરે જઈને તેમના માટે ગરમા ગરમ ચા અને પરોઠા બનાવી દીધા અને ખૂબ જ પ્રેમથી એને આપ્યા અને પોતે પણ ખાધા. ત્યારે વિમળાબેન જમવાનું જોઈને કેવી રીતે એના પર તૂટી પડ્યા, જાણે ઘણા દિવસોથી એ ભૂખ્યા હોય. એમને આવી રીતે ખાતા જોઈને ભાનુબેન મનમાં અને મનમાં બોલ્યા, હે ભગવાન, મારી તમને વિનંતી છે કે આવા દીકરાને વહુ કોઈ દુશ્મનને પણ ન આપતા.
ભાનુબેન વિમળાબેનને નાસ્તો કરાવીને એમના ઘરે મૂકી આવ્યા અને એમને વહુ સાધનાને ધ્યાન રાખવાનું કહીને આવ્યા. જ્યારે ભાનુબેન ચાલ્યા ગયા ત્યારે સાધના તેની સાસુને ધક્કા મારીને બોલી, આ પાગલ ડોશીમાએ તો મારું જીવન હરામ કરી દીધું છે. ખબર નહીં કે આવી રીતે મારી નજરમાંથી બચીને બહાર ભાગી જાય છે અને આ પાગલ ડોશી તો પડોશીઓની સામે પણ મારી આબરૂના પણ કાકરા કરી નાખે છે. વિમળાબેન બિચારા કંઈ બોલ્યા નહીં. હવે તો એ પોતાની સુધબુધ પણ ખોઈ બેઠા હતા. હવે તો ભલેને તેમને મારો, પીટો, ધક્કો મારો, ગાળો આપો, છતાં પણ તે બિચારા કંઈ પણ કહેતા ન હતા. જ્યારે તે સ્વસ્થ હતા ત્યારે પણ તેમની વહુ સાધનાને કંઈ પણ કહેવાની એમનામાં હિંમત ન હતી, તો હવે તો એમ માનસિક સંતુલન ખરાબ થઈ જવાથી તે તેમની વહુ સાધનાને શું કહી શકવાના હતા? આજે તો એમની વહુ સાધનાએ તેમના સાસુ વિમળાબેનને એમના રૂમમાં બંધ કરી દીધા હતા અને પોતે કંઈક બડબડ કરતી પોતાના રૂમમાં સુવા માટે જતી રહી હતી. સાંજે જ્યારે તેનો પતિ વિપુલ ઓફિસેથી ઘરે આવ્યો ત્યારે એના આવતા જ સાધના એના પતિ ઉપર વરસી પડી અને કહેવા લાગી, તમે મને શું સમજી રાખી છે? હું કોઈ રોબોટ મશીન છું કે ઘરનું બધું કામ કરું અને તમારા બંને બાળકો પણ સાચવું, તેમને બંનેને સ્કૂલે મોકલું અને ભણવાનું, અને એમાંય ઓછું હોય તો તમે તમારી આ પાગલમાને પણ સાચવો. સાધના ગુસ્સામાં એક જ શ્વાસમાં બધું બોલી જતી હતી. જ્યારે આ ડોશીમાં બરાબર હતા ત્યારે મારે પલંગ પરથી પણ પગ નીચે મૂકવાની જરૂર પણ નહોતી પડતી, પરંતુ જ્યારથી આ ડોશીમાં પાગલ થઈ ગયા છે ત્યારથી આખા ઘરની જવાબદારી મારા માથે પડી છે. મેં તમને કેટલી વાર કહ્યું છે કે હવે તમે આ પાગલ ડોશીમાં આપણા કોઈ કામના રહ્યા નથી અને તે આપણા ઘરમાં રહે એનાથી મારે ખૂબ જ કામ વધી જાય છે. તમે તો સવારમાં જ ઓફિસે જતા રહો છો અને સાંજે પાછા આવો છો, પરંતુ મારે તો આખો દિવસ આ પાગલ ડોશીમાને સાચવવા પડે છે અને તેમની ચોકીદારી કરવી પડે છે. તો તમે હવે તેમને પાગલખાનામાં કેમ નથી મૂકી આવતા? તમે એક કામ કરો, આ ડોશીમાને કોઈ પાગલખાનામાં મૂકી આવો, જેથી મને પણ શાંતિથી જીવન જીવવા મળે. ક્યારેક ક્યારેક તો મને પણ ડર લાગે છે કે આ ડોશીમાં ક્યારેક મને કે મારા બાળકોને કોઈ નુકસાન ન પહોંચાડી દે. હજુ તો વિપુલ કંઈ બોલે એ પહેલા જ એક છોકરો દોડીને આવ્યો અને બોલ્યો, વિપુલ કાકા, સાધના કાકી, જલ્દી બહાર હાલો, જુઓ તો ખરા દાદીમાં બહાર શું કરી રહ્યા છે. તે છોકરાની વાત સાંભળીને વિપુલ અને સાધના બંને દોડીને બહાર આવી ગયા અને જોયું તો ઘરની બહાર કપડાની ઇસ્ત્રી કરવાવાળા ભાઈ આવ્યા હતા અને વિમળાબેન તે બિચારાના ઇસ્ત્રી કરેલા બધા જ કપડાં રોડ પર ફેંકી દીધા હતા.
અને હસી હસીને તાળીઓ વગાડી રહ્યા હતા. અને તે ઇસ્ત્રી કરવાવાળા ભાઈ બિચારા પોતાના બધા કપડાં ભેગા કરી રહ્યા હતા. ત્યારે વિપુલ અને સાધના વિમળાબેનને ખેંચીને પોતાના ઘરની અંદર લઈ ગયા અને ત્યારે વિપુલ ગુસ્સામાં તેમની મા ઉપર હાથ ઉપાડતા ઉપાડતા રહી ગયો અને પછી પોતાના દાંત પીસીને સાધનાબેનને કહેવા લાગ્યો કે આમને તો ઘરમાં એક રૂમમાં બંધ કરી દીધા હતા ને, તો પછી આ બહાર કેમ નીકળી ગયા? તો સાધનાએ કહ્યું, હા, મેં તો એમને રૂમમાં પૂરી જ દીધા હતા, ખબર નહીં કઈ રીતે બહાર આવી ગયા. હું તો તમને સાચું કહી રહી હતી કે આ ડોશીમાં હવે સંપૂર્ણ પાગલ થઈ ગયા છે, તે ગમે ત્યારે શું કરી દેશે એનો કંઈ ખ્યાલ નથી. તેથી હવે તે કોઈ પાગલખાનામાં જ મૂકી આવવા પડશે, નહીતર તે પોતાની સાથે આપણને પણ પાગલ કરી મૂકશે. ત્યારે વિમળાબેન ગભરાયેલી હાલતમાં ઘરના એક ખૂણામાં ઊભા રહ્યા. ત્યારે વિપુલે કહ્યું, તું ચિંતા ન કર સાધના, બસ મારી રજાના દિવસોની રાહ જો. મારા રજાના દિવસે હું મેન્ટલ અસાઇનમેન્ટમાં જઈને ડોક્ટર સાથે વાત કરી આવીશ અને બાને ત્યાં દાખલ કરાવી દઈશ, તેથી આપણને એમનાથી છુટકારો મળી જશે. વિપુલની અને સાધનાની આ વાતો વિમળાબેને ખૂણામાં ઊભા ઊભા સાંભળતા હતા. ત્યારે જ તે ઊંડા વિચારોમાં ખોવાઈ ગયા અને તેમના વીતેલા પહેલાના દિવસોને યાદ કરવા લાગ્યા. વિમળાબેન એક ખૂબ જ પૈસાવાળા ઘરની દીકરી હતા. તેમના પિયરમાં એક રાજકુમારી જેવા તેમના હાલ હતા. વિમળાબેનને નાનપણથી જ તેમના દરેક કામમાં શીખવાડવાનો ખૂબ જ શોખ હતો. ત્યારે દીકરીની બુદ્ધિ અને શોખ જોઈને તેમના માતા પિતાએ તેમને બધા જ હુનર શીખડાવવામાં કોઈ કમી છોડી ન હતી. જ્યારે તે વિવાહ લાયક થયા ત્યાં સુધીમાં તે બધા જ કામમાં માહિર થઈ ગયા હતા અને એમને સિલાઈ કામ, ભરતકામ બનાવવાનું, રસોઈ બનાવવાનું આવું ઘણું બધું કામ આવડતું હતું. પરંતુ નાની ઉંમરમાં જ તેમના પિતાએ તેમના લગ્ન ગોરધનભાઈ સાથે કરાવી દીધા. ત્યારે ગોરધનભાઈ કાપડની એક નાનકડી દુકાન ચલાવતા હતા. ગોરધનભાઈ બહુ જ પૈસાવાળા તો ન હતા, પરંતુ તે ખૂબ જ સજ્જન વ્યક્તિ હતા. તેમની સજ્જનતાથી મોહિત થઈને જ વિમળાબેનના માતા પિતાએ તેમની પોતાની દીકરી વિમળા માટે પસંદ કરી લીધેલા. ગોરધનભાઈની કમાણીથી ઘરનો ખર્ચો માંડ માંડ પૂરો થતો હતો અને ત્યારે જ વિમળાબેન પોતાના હુનરથી તેમના પતિની સાથે ખંભેથી ખંભો મેળવીને ઘરની બધી જવાબદારીઓ સંભાળી પોતાના બંને બાળકો, મોટી દીકરી માધવી અને નાનો દીકરો વિપુલને સારું ભણતર અને જીવન આપવા માટે થઈને તેમણે શું શું જતન નહોતા કર્યા. પોતાની સૂઝબૂઝ અને હુનરથી તે ક્યારે સ્વાદિષ્ટ અથાણા અને સૂકો નાસ્તો બનાવીને વેચતા તો ક્યારેક ભરતકામ કરીને કપડાં વેચતા. આડોશ પાડોશમાં રહેતા નાના મોટા બધા કપડાં પણ સીવીને વેચતા. ત્યારે વિમળાબેનના હુનરના વખાણ દૂર દૂર સુધી ફેલાયેલા હતા.
વિમળાબેન એક સારા પત્ની અને પોતાની માતા સાથેની એક સારા વહુ પણ હતા. એ પોતાના સાસુ સસરાની ખૂબ સેવા કરતા. બંને પોતપોતાની મહેનત અને પ્રેમથી પોતાના ઘરને સંભાળી રહ્યા હતા. ત્યારે અચાનક કેન્સરની બીમારીથી ગોરધનભાઈ એવા ઘેરાઈ ગયા કે બીમાર પડ્યા પછી એ પલંગમાંથી ઉઠી જ શક્યા નહીં. વિમળાબેને એમનો ઘણો જ ઈલાજ કરાવ્યો, તેમ છતાં તેની બીમારીમાં કશો ફેરફાર ન પડ્યો અને પોતાની પ્રિય પત્ની અને બાળકોને એકલા મૂકીને તેઓ સ્વર્ગની વિદાય લીધી. પતિના અચાનક અવસાન પછી વિમળાબેનને એવો આઘાત લાગ્યો કે તેઓ હવે બીમાર રહેવા લાગ્યા. ત્યારે તેમનો દીકરો વિપુલ એમને ડોક્ટર પાસે લઈને ગયો અને બધા ચેકઅપ કરાવ્યા, પરંતુ એમના બધા જ રિપોર્ટ નોર્મલ હતા. ડોક્ટરે એને કહ્યું કે એમને કોઈ બીમારી નથી, એટલે એમને કોઈ એવો આઘાત લાગ્યો છે જે અંદરની અંદર એમને ખાઈ રહ્યો છે. હવે એમના ખાવા પીવાથી સારી રીતે ધ્યાન રાખજો અને આમને આમ ખુશ રાખવાની કોશિશ કરજો. થોડા સમય પછી તેઓ કદાચ બરાબર થઈ જશે. વિમળાબેનની દીકરી માધવીના લગ્ન તો ગોરધનભાઈ જીવતા હતા ત્યારથી જ થઈ ગયા હતા અને વિપુલ ત્યારે હજી ભણતો હતો. માધવી પોતાના લગ્નના 5 વર્ષ પછી તેમના પતિ સાથે અમેરિકામાં સેટલ થઈ ગઈ. માધવી અને તેના પતિ ભાવેશ બંને નોકરી કરતા હતા, એટલે માધવીને પોતાની મમ્મી સાથે વાત કરવાનો ખૂબ જ સમય ઓછો કાઢતી હતી. અને હવે તો વિમળાબેનને થોડુંક ઓછું સંભળાતું, એટલે માધવી પોતાના ભાઈ સાથે જ ફોન પર વાત કરીને એની મમ્મીની તબિયત વિશે પૂછી લેતી. ત્યારે વિપુલના લગ્નની જવાબદારી હજી વિમળાબેનના ખભા પર બાકી હતી, એટલે તેમણે પોતાની જાતને કોઈ પણ રીતે સંભાળે અને પાછા રૂટીન જિંદગી તરફ વળી ગયા. વિપુલ પણ હવે એનું ભણવાનું પૂરું કરીને નોકરી પર લાગી ગયો હતો, એટલે વિમળાબેને એના મનમાં વિચાર્યું કે હવે મારા દીકરા વિપુલના લગ્ન કરીને એક વહુ ઘરે લઈ આવું તો ઘરમાં રોનક પણ રહેશે અને સાથે સાથે ઘરકામમાં મને મદદ પણ થશે. પરંતુ વિમળાબેનને ક્યાં ખબર હતી કે સાધનાના રૂપમાં તે વહુ નહીં પણ એના ઘરમાં એક નાગણ લઈને આવી રહ્યો છે, જેમને શાંતિથી જીવવા નહીં દે. ગોરધનભાઈના અવસાનનો આઘાત એમના હૃદય પર દિમાગમાંથી પૂરી રીતે નીકળી ગયો હતો, પણ ત્યાં જ ઉપરથી એમની વહુનો એવો વ્યવહાર હતો કે વિમળાબેનને ફરી પાછો તે રાજ પર જોતા રહ્યા. ઘરની જવાબદારી વિમળાબેનને ખબર નહીં કેટલા વર્ષોથી સંભાળી રાખી હતી, પરંતુ સાધના વાતે વાતે એમને જે મેન્ટલ ટોર્ચર કરતી એ એમની સહનશક્તિથી બહાર હતું. એક દિવસ વિમળાબેન પોતાના રૂમમાં બેઠા હતા ત્યારે સાધનાએ જોરથી બૂમ પાડીને કહ્યું, અરે ઓ ડોશીમાં, ક્યાં જતા રહ્યા? મારા માટે એક ગ્લાસ પાણી લઈ આવો. ત્યારે વિમળાબેને કહ્યું, હમણાં આવી. એટલું કહીને તેઓ સાધના માટે જલ્દી જલ્દી પાણી ભરીને લઈ આવ્યા. તો સાધનાએ પાણી પીવાના બદલે પાણીને ફેંકી દીધું અને કહ્યું, અરે મારે આ ગ્લાસમાં પાણી નથી પીવું, જાઓ મને નવા ગ્લાસમાં પાણી મારા માટે લઈ આવો.
વિમળાબેને ફરી પાછા નવા ગ્લાસમાં પાણી લઈને આવ્યા, છતાં સાધનાએ ફરીવાર તે પાણીને ફેંકી દીધું અને કહ્યું, ડોશીમાં, સાદું પાણી નહીં, મારે ઠંડુ પાણી જોઈએ છે. જાઓ, ફરીવાર મારા માટે ઠંડુ પાણી લઈ આવો. ત્યારે વિમળાબેન એની વહુના કહ્યા પ્રમાણે ફરીવાર પાણી લઈને આવ્યા તો આ વખતે સાધનાએ તે પાણીનો ગ્લાસ વિમળાબેનના મોઢા પર ફેંકી દીધો અને રાડ પાડીને બોલી, અરે ડોશીમાં, મેં તમને આખો ગ્લાસ ભરીને લાવવાનો કહ્યો હતો, નહીં ખાલી અડધો ગ્લાસ જ કીધો હતો. ત્યારે વિમળાબેન એની વહુને અડધો ગ્લાસ પાણી ભરી લઈ આવીને આપ્યું. ત્યારે સાધનાએ પાણી પીધું, પરંતુ સાધનાના આ રીતનું વર્તન વિમળાબેન સાથે કરતી હતી. એક દિવસ જ્યારે વિમળાબેન સૂઈને ઉઠ્યા તો એમને કંઈક અજીબ લાગ્યું, જેથી તેમણે પોતાનો સુંદર ચહેરો અરીસામાં જોયો તો એને જોરથી ચીસ પાડી, કેમ કે જ્યારે વિમળાબેન સૂતા હતા ત્યારે એમની વહુ સાધનાએ તેમના લાંબા અને ઘાટા વાળ હતા એ કાપી નાખ્યા હતા. ત્યારે વિમળાબેન રોતા રોતા બોલ્યા, હે ભગવાન, મારા આટલા લાંબા સરસ વાળ કાપી નાખ્યા. આવી રીતે એમની વહુ સાધના ઘણી વખત પોતાની સાસુની નવી નવી સાડી પણ કાતરથી કાપી નાખતી હતી. ત્યારે પણ વિમળાબેન ખૂબ જ રડતા હતા. સાધના જાણી જોઈને ક્યારેક વિમળાબેનની ચામાં ખાંડની બદલે મીઠું નાખી દેતી, તો ક્યારેક તેઓ નાહવા માટે બાથરૂમમાં ગયા હોય ત્યારે એમને બાથરૂમમાં બંધ કરી દેતી. ત્યારે વિમળાબેન બાથરૂમમાંથી જ ઘણીવાર સુધી ખખડાવીને થાકી જતા, ત્યારે જઈને તે બાથરૂમનો લોક ખોલતી. વિપુલ તો સાધનાબેનના હાથોની કઠપૂતળી બની ગયો હતો. એની માતાની બધી જ યાતનાઓને ભૂલી ગયો હતો, જે એની માતાએ ફક્ત અને ફક્ત એના માટે સહન કરી હતી. બીજી બાજુ સાધનાના આવા વર્તનના લીધે હવે દિવસો ને દિવસે વિમળાબેનની હાલત ખરાબ થવા લાગી હતી. ડોક્ટરે તો એને ગોરધનભાઈના મૃત્યુ વખતે કહ્યું હતું કે વિમળાબેનને દરેક પ્રકારના ટેન્શનથી દૂર રાખજો, પરંતુ ટેન્શન તો ખૂબ જ નાની વાત હતી. અહીં તો સાધનાના રૂપમાં વિમળાબેનને ટેન્શનનો ખૂબ જ મોટો પહાડ તેમની ઉપર તૂટી પડ્યો હતો. બીજી બાજુ માધવી અમેરિકામાં પોતાના મમ્મીને મળવા માટે થઈને ખૂબ જ વધારે ઉત્સાહિત હતી. તે પૂરા 3 વર્ષ પછી પોતાની મમ્મીને જોવા માટે આવી રહી હતી. તેણે ઇન્ડિયા આવવા માટે થઈને ઘણા દિવસો પહેલાથી જ તૈયારીઓ શરૂ કરી દીધી હતી. પોતાની મમ્મી માટે થઈને ઘણી બધી વસ્તુઓ તેણે લીધી હતી. જ્યારે પણ સમય મળે ત્યારે તે થોડું થોડું પેકિંગ કરતી રહેતી હતી. અને આ વાત તો હું હમણાં જ ભૂલી જાત, મારું દિમાગ પણ ખબર નહીં કેવું થઈ ગયું છે, માધવી જલ્દી જલ્દીમાં પેકિંગ કરતા કરતા બોલી. ત્યારે હા માધવી, તારું દિમાગ હવે પહેલા જેવું નથી રહ્યું.
મેં કીધું યાદ રાખી લેતી, એ પણ આ યાદ નથી રાખ્યું. હું લઈ આવ્યો છું. એના પતિએ ડ્રાયફ્રૂટના પેકેટ એને આપતા કહ્યું, હા મમ્મી, તે પણ આ નથી મૂક્યું. માધવીના ગોલુએ પોતાની નાની માટે લીધેલું પર્સ દેતા એને કહ્યું, અરે હા, આ તો હું ભૂલી ગઈ હતી. અને સાંભળો, આપણું બધું પેકિંગ થઈ ગયું છે, છતાં તમે એક વખત ઘરમાં નજર ફેરવી લેજો, કંઈ રહેતું નથી જતું ને? ઠીક છે માધવી, હું જોઈ લઈશ. આવી રીતે તેમની ઇન્ડિયા જવાની તૈયારીઓ પૂરા જોરશોરથી ચાલી રહી હતી. પછી બીજા દિવસે બધા એરપોર્ટ પર પહોંચી ગયા અને ઇન્ડિયા આવવા માટે ફ્લાઇટમાં બેસીને તેઓ ઇન્ડિયા આવી ગયા. ત્યારે પોતાની ધરતી પર પગ રાખતા તેઓ અનોખા આનંદથી અનુભૂતિ થઈ. પોતાની આંખોમાંથી પૂરા 3 વર્ષો પછી પોતાનું વતન જોઈને આંસુ નીકળી ગયા. તેમણે એરપોર્ટથી ઘરે આવતા સુધીમાં મુસાફરી દરમિયાન માધવીને એક કાકી મળી ગયા હતા, જેને માધવીએ બધી વાતો જણાવી દીધી હતી કે તે 3 વર્ષ પછી ઇન્ડિયા પોતાના દેશમાં ઘરે પાછી આવી હતી અને પોતાની મમ્મીની પણ બધી વાતો બધા હુનર કહી દીધા કે કાકી, મારી મમ્મી તો ઓલરાઉન્ડર છે, મને મારી મમ્મી ઉપર ગર્વ છે, એવું કોઈ કામ નથી જે તેમને નથી આવડતું, દરેક કામમાં પરફેક્ટ છે મારી મમ્મી. માધવીએ ખૂબ જ ગર્વપૂર્વક કહ્યું. ત્યારે તે કાકીએ કહ્યું, હા બેટા, જરૂર હશે જ, તારી મમ્મી ખૂબ જ હુનરવાળા છે. પહેલાંની મહિલાઓ દરેક કામમાં ખૂબ જ નિપુણ હતી, પરંતુ તારી મમ્મી ખૂબ જ સંસ્કારી પણ હશે, એ તો તને જોઈને ને તારી સાથે વાતો કરીને મને ખબર પડી ગઈ કે માધવી પોતાના મમ્મીના વખાણ સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગઈ. વાતો વાતોમાં સમય ક્યારે પસાર થઈ ગયો એ એમને ખબર જ ન પડી. હવે તો કાકીને પણ અલવિદા કહેવાનો સમય આવી ગયો હતો, એટલે માધવીએ કાકીને કહ્યું, કાકી, ક્યારેક ઘરે આવજો મારા મમ્મીને મળવા. હા બેટા, ક્યારેક ટાઈમ મળશે તો હું જરૂર આવીશ. ભલે બેટા, હું જાઉં છું. ઠીક છે કાકી, બાય બાય કહીને પછી બંને પોતપોતાના રસ્તે ચાલવા લાગ્યા. હવે માધવીનું ઘર થોડું જ દૂર હતું, તેથી માધવીના હૃદયના ધબકારા તેજ થઈ ગયા હતા. જેવા જ તે બધા ઘરની બહાર પહોંચ્યા અને જોયું તો એના ઘરની બહાર આડોશ પાડોશના લોકો ભેગા થઈ ગયેલા હતા. લોકોને પોતાના ઘરની બહાર ભેગા થયેલા જોઈને માધવી ગભરાઈ ગઈ. તે ગાડીમાંથી ઉતરી અને આગળ વધી તો લોકોમાં કાન ફંફૂસી ચાલી રહી હતી. ત્યારે માધવીએ જાણવાની કોશિશ કરી, પરંતુ તે કંઈ ખબર ન પડી શકી. બસ બધા અંદરો અંદર ખુસુર ફુસુર કરી રહ્યા હતા, તો માધવીનું ટેન્શન પણ વધતું જતું હતું. જ્યારે માધવી પોતાના ઘરની અંદર પહોંચી તો સામેનો નજારો જોઈને એના પગ નીચેની જમીન સરકી ગઈ અને એની આંખો ફાટેલીને ફાટેલી રહી ગઈ હતી.
જ્યારે પાછળથી ભાવેશ અને ગોલુ આવ્યા તો એમના પણ હોશ ઉડી ગયા. તેમણે જોયું કે તેમની માતા વિમળાબેનને એક જાડી સાંકળથી બાંધીને તેમને એક અવાવરું ઓરડીમાં પૂરીને રાખી હતી અને તેના વિખરેલા વાળ અને વધેલા નખ તેમજ સુકાઈ ગયેલ હોઠ અને ફાટેલા કપડાં પહેરેલા હતા અને એની માતાનું માથું નમાવીને સાંકળોથી બંધાયેલી એ અવાવરું ઓરડીમાં બેઠી હતી. ત્યારે જ માધવીની આંખો સામે પોતાની મમ્મીની તસવીર ઉતરવા લાગી. આ એની એ જ માં છે જેને મને વિદેશ મોકલતા સમયે ઘણી વાતો યાદ રાખવાનું કહ્યું હતું. તે સાફ સુથરી માં, તેનાથી ગંદકી જરાય સહન નથી થતી. તે દિમાગવાળી માં જે દરેક કામ ચપટી વગાડીને કરી લેતી હતી, એ જ માતા જાણે એમને સારી રીતે ઉછેર્યા, ભણાવ્યા ગણાવ્યા અને અહીં સુધી પહોંચાડ્યા. આ બધું વિચારતા વિચારતા તે પોતાની મા તરફ આગળ વધી અને નીચે જમીન પર તેની મા પાસે જઈને બેસી ગઈ. એને સૌથી પહેલા પોતાની મમ્મીને સાંકળના બંધનમાંથી આઝાદ કરી અને પછી એમનો હાથ પકડ્યો તો એની મા ડરી ગઈ. ત્યારે માધવીએ કહ્યું, મમ્મી, હું માધવી છું, માધવી તારી, માધવી તમારી દીકરી માધવી છું. ત્યારે એમની મમ્મીએ એને ધ્યાનથી જોઈ અને એને ઓળખવાની કોશિશ કરવા લાગી. કેમ કે મિત્રો, માં એક જ એવી વ્યક્તિ છે જે પાગલ થઈ જાય તો પણ પોતાના સંતાનોને ક્યારેય ભૂલતી નથી. તેમણે ખૂબ જ ધ્યાનથી માધવીને જોઈ અને બોલ્યા, માધવી, મારી માધવી. હા મમ્મી, હું તમારી માધવી. એટલું સાંભળીને એની મમ્મી જોર જોરથી રડવા લાગ્યા અને ત્યારે માધવીએ પોતાની મમ્મીને ગળે લગાડી લીધા. ત્યારે બીજી તરફ ઊભી ઊભી સાધના આ બધું જોઈ રહી હતી. અત્યારે માધવીનો પતિ ભાવેશ અને એમનો દીકરો ગોલુ પણ મમ્મીની પાસે આવીને બેસી ગયા. નસીબ પણ કેવા ખેલ ખેલે છે મિત્રો. 3 વર્ષ પછી એક માં પોતાની દીકરીને મળે તો પણ કેવી હાલતમાં. પછી માધવીએ પોતાની ભાભી સાધનાને પૂછ્યું, ભાભી, આ બધું શું છે અને આ બધું કેવી રીતે થયું? હું જ્યારે અમેરિકા ગઈ ત્યારે તો મમ્મી એકદમ બરાબર હતા, તો પછી આ 3 વર્ષમાં એની સાથે આવી હાલત કઈ રીતે થઈ અને એમની આવી હાલતમાં કેમ સાંકળ વડે બાંધી રાખ્યા છે? માધવીએ પોતાની ભાભી સાધનાને ઘણા બધા સવાલ પૂછી લીધા. ત્યારે માધવીના સવાલોથી સાધનાના ચહેરાનો રંગ ઉડી ગયો. માધવી પણ પોતાની મમ્મીની જેમ જ તે દિમાગ તેજવાળી છોકરી હતી. તેણે તેની ભાભીના ચહેરાનો રંગ જોઈને બધો જ અંદાજ લગાવી લીધો. એટલે તે ઊભી થઈ અને ભાભી પાસે આવી અને એને ફરીવાર તે જ પ્રશ્ન પૂછ્યા. એટલે સાધના એકદમ બોલી, મમ્મી પાગલ થઈ ગયા છે એટલે તેને સાંકળથી બાંધી રાખ્યા છે.
એ બધાને હેરાન કરે છે. એટલું સાંભળતા જ માધવીએ સાધના ગાલ ઉપર એક ખેંચીને 4-5 થપ્પડ મારી દીધી. ત્યારે સાધના રાડ પાડીને બોલી, મને શું કામ મારી રહી છે? તારી માએ મારું જીવન હરામ કરી નાખ્યું છે, પાગલખાનાએ જશે તારી માં. આટલું સાંભળતા જ માધવી ગુસ્સામાં પોતાના પગમાંથી પહેરેલ ચંપલ કાઢીને સાધનાને એ ચપ્પલે ચપ્પલે મારવા લાગી. ત્યારે સાધના ચીચો પાડતી પાડતી પોતાના રૂમમાં ભાગવા લાગી. ત્યારે માધવીના પતિ ભાવેશના હાથમાં એક ટુકડો આવી ગયો અને તેણે સાધનાની પાછળથી એના બરડામાં 3-4 ફટકા ફટકાવી દીધા. ત્યારે માધવીનો ભાઈ વિપુલ કંઈ કામથી બહાર ગયો હતો, તે પણ આવી ગયો. ત્યારે માધવીને ગુસ્સામાં જોઈને તે પણ ગભરાઈ ગયો. ત્યારે માધવીએ ગુસ્સામાં એના ભાઈ વિપુલને પણ તે જ બધા પ્રશ્નો પૂછ્યા તો તે પણ એ જ જવાબ દેવા લાગ્યો. ત્યારે માધવીએ વિપુલને પણ ખેંચી ખેંચીને તેના ગાલ પર 3-4 થપ્પડ મારી દીધી. ત્યારે એ ગાલ પર હાથ રાખીને એક બાજુ ઊભો રહી ગયો અને કહેવા લાગ્યો, અમે શું કરીએ? મમ્મી પાગલ થઈ ગયા છે, અમને હેરાન કરે છે, તેથી હવે એને પાગલખાનામાં તો મોકલવી જ પડશે. મારી વાત એક પાગલખાનાવાળા સાથે થઈ ગઈ છે અને તમે લોકો આવી ગયા છો, તો કાલે આપણે મમ્મીને પાગલખાનામાં મૂકી આવીશું. ત્યારે માધવીએ ગુસ્સામાં વિપુલને કહ્યું, પાગલખાનામાં મમ્મી નહીં, તમે લોકો જ જશો. કાલે નહીં, અત્યારે જ હું તમારા બંને ઉપર મેન્ટલનો કેસ કરીશ અને તમને બંનેને હું જેલ મોકલાવીને જ રહીશ. મારી માની શું હાલત બનાવીને રાખી છે તમે બંનેએ. તમે બંને કેટલા પાપી છો. તમારા બંનેથી એક માં પણ સચવાતી નથી. હવે જોજો હું તમારી બંનેની શું હાલત કરું છું. આટલું કહીને તે માધવી પોતાની મમ્મીને લઈને રૂમમાં જતી રહી. ત્યારે માધવીના પતિએ જમવાનું બહારથી ઓર્ડર કરી લીધું હતું. માધવીએ પોતાની મમ્મીના વાળમાં તેલ લગાડીને માલિશ કરી હતી અને પછી તેમના માટે જે કપડાં લઈને આવી હતી એ કાઢ્યા અને પોતાની મમ્મીને બાથરૂમમાં લઈ ગઈ અને સરખી રીતે માથું ધોઈને નવડાવ્યા, પછી નવા કપડાં પહેરાવ્યા. ત્યાર સુધીમાં જમવાનું પણ આવી ગયું હતું. માધવીએ પોતાના હાથેથી જ માને ખાવાનું ખવડાવ્યું, પછી એનું મોઢું સાફ કર્યું. ત્યાં સુધીમાં વિમળાબેનના વાળ પણ સુકાઈ ગયા હતા, એટલે માધવીએ તેમના લાંબા વાળ બાંધ્યા અને હવે તેની મા પહેલા જેવી જ દેખાવા લાગી હતી. પોતાની માને તૈયાર કરતા કરતા માધવીની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. ત્યારે જ એના પડોશી ભાનુબેન પણ આવી ગયા હતા. પતિ અને દીકરા સાથે માધવીને આવેલી જોઈ એ ભાનુબેન ખૂબ જ ખુશ થઈ ગયા અને જ્યારે એમની નજર વિમળાબેન પર પડી તો જોતા જ રહી ગયા અને બોલ્યા, કેટલા સુંદર દેખાઈ રહ્યા છો વિમળાબેન. જેવા પહેલા લાગતા હતા એવા જ આજે દીકરીના આવવાથી વિમળાબેન પહેલા જેવા લાગી રહ્યા હતા, નહીં તો એમને જોઈને મને ખૂબ જ અફસોસ થતો હતો. ત્યારે માધવીએ કહ્યું, પણ આંટી, મારી મમ્મી સાથે એવું શું થયું હતું? આ બંનેએ મારી મમ્મી સાથે એવું શું કર્યું?
કે મારી મમ્મીને પાગલ કરી નાખી. માધવીએ બધી વાત ભાનુબેનને પૂછી, જ્યારે ભાનુબેને કહ્યું, બેટા, હું શું કહું તને, જ્યારથી તારી ભાભી સાધના ઘરમાં આવી ત્યારથી આ ઘરને નરક બનાવી દીધું છે. ભાવનાબેને ઘરને સ્વર્ગ બનાવીને રાખ્યું હતું, પણ આ ડાકણે આવીને આ ઘરને બરબાદ કરી દીધું છે. વિમળાબેનની સાથે ખૂબ જ ખરાબ વ્યવહાર કરતી હતી, તેમની પાસે ખૂબ જ કામ કરાવતી અને તેમના પતિ વિપુલ સામે એવો દેખાડો કરતી કે જાણે તે પોતે જ બધું કામ કરે છે અને એમને હેરાન પણ ખૂબ જ કરતી. એક દિવસ તારા મમ્મી વિમળાબેન સૂતા હતા ત્યારે તારી ભાભીએ એમના વાળ પણ કાપી નાખ્યા. જ્યારે વિમળાબેન આંગણું વાળવા જતા તો તે પાછળથી કચરો વેરી નાખતી. જ્યારે વિમળાબેન સૂતા હોય ત્યારે એની રૂમનો દરવાજો વારંવાર ખોલ બંધ કરીને એનો અવાજ કરતી. તેની સાથે સાથે તારી ભાભી આવી હરકતો કરતી, તેનાથી તારી મમ્મી વિમળાબેનના દિમાગ પર અસર પડી ગઈ. આ બધું સાંભળીને માધવીના અંદર વધારે ગુસ્સો ભરાઈ ગયો, ત્યારે એણે એ બંને ઉપર મેન્ટલ હરસમેન્ટ કેસ કરી દીધો. ત્યારે જ એના ભાઈ અને ભાભી એ માધવીની માફી પણ માંગી, પણ માધવીએ તેમને માફ ન કર્યું અને તેમણે પોતાની કરણીનું પરિણામ ભોગવવું પડ્યું અને હવે તેઓ જેલની અંદર હવા ખાઈ રહ્યા છે. અને માધવી પોતાની મમ્મીને પોતાની સાથે અમેરિકા લઈ ગઈ અને ત્યાં એમનો સારી રીતે ઈલાજ કરાયો, જેનાથી દિવસે ને દિવસે તેમની સ્થિતિમાં ઘણા સુધારો આવવા લાગ્યો હતો. વિમળાબેન ફરી પહેલા જેવા થઈ ગયા હતા અને એક દિવસ વિમળાબેન બિલકુલ બરાબર થઈ ગયા અને માધવી પોતાની મમ્મીની સેવામાં કંઈ કમી રાખતી ન હતી. તેનો પતિ ભાવેશ અને તેનો દીકરો ગોલુ પણ તેમની સેવામાં આગળ પાછળ રહેતા હતા. તેમના પ્રેમભર્યા વ્યવહાર અને માન સન્માનથી વિમળાબેન જલ્દીથી ઠીક થઈ ગયા અને દીકરી જમાઈ સાથે સુખમય જીવનનો આનંદ લેવા લાગ્યા. મિત્રો, દીકરાને કુળદીપક અને ઘડપણનો ટેકો બનાવવામાં આવ્યો છે, પણ એક દીકરી જેટલી માતા પિતાની સેવા કરે છે અને સાર સંભાળ રાખે છે એટલો એક દીકરો નથી રાખી શકતો. તો આજની આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ લખી દેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.